નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીતેન્દ્ર રાનેરા અને Jitendra Ranera Vlogs યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે છીએ ગુજરાતની જે ઐતિહાસિક ભૂમિ અને જે કહેવાય કે રજવાડું એટલે કે Siddharaj jaysinh solankiની એ પવિત્ર ભૂમિ અને જે ઐતિહાસિક ભૂમિ જે રજવાડું કહેવાય છે એમની અંદર છીએ અને એ વિસ્તારનું નામ છે પાટણ. અને પાટણની અંદર આપ સૌ જાણો છો તેમ કે વર્લ્ડ હેરિટેજ એટલે કે રાણકી વાવ આવેલી છે. કહેવાય છે કે જુનાગઢના રાજા જે ચુડાસમા વંશજના રા રા'ખેંગાર, રા'ખેંગારની પુત્રી ઉદયમતી, ઉદયમતીએ આ વિસ્તારની અંદર લોકોને પાણીની સમસ્યાથી જૂઝતા હોય રાણકી વાવનું નિર્માણ કરેલું અને એ રાણકી વાવ એક હજાર ને લગભગ ત્રેસાઠની અંદર અહીંયા એનું નિર્માણ કરવામાં આવેલું. પણ ત્યારબાદ વખતો વખત સરસ્વતી નદીની અંદર જે પૂર આવેલું હતું એમની અંદર આ રાણકી વાવ એ દબાઈ ગયેલી હતી અને છેક ઓગણીસો ને એંસીની આસપાસ પુરાતત્વ ખાતાને આ વાવની જાણ થઈ અને એ વાવ ત્યારે શોધવામાં આવી. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા રાણકી વાવ વિશે ઘણું બધું લખેલું છે. ભવ્ય વાવ અગિયારમી સદીના અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમ એક હજાર બાવીસ એક હજાર ત્રેસાઠ ઈસવીસનની અંદર રાણી ઉદયમતી દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવેલું. તો આજે આપણે અમારી ચેનલની ટીમ સાથે આ રાણકી વાવની મુલાકાત લેવા માટે આવ્યા છીએ અને આ જે સમગ્ર વિસ્તાર છે અને રાણકી વાવ છે એ વિશે આપણે જાણીશું અને એ ભવ્ય આપણા ભવ્ય વારસાને સમજવાની કોશિશ કરશું. તો જોડાયેલા રહેજો. તો મિત્રો, હવે આપણે જેમની રાહ જોઈ રહ્યા હતા એ ઐતિહાસિક લગભગ અગિયારમી સદીમાં જુનાગઢના રાજા રા'ખેંગારની જે પુત્રી રાણી ઉદયમતીના હાથે જે વાવનું નિર્માણ થયેલું એ રાણકી વાવ વર્લ્ડ હેરિટેજ પાટણની અંદર મુલાકાત લઈએ રાણકી વાવની. દર્શક મિત્રો, હવે એ જગ્યા ઉપર લઈ જાય છે કે વર્લ્ડ હેરિટેજ તમે ક્યારેય પણ ન જોયું હોય. લગભગ વર્ષો સુધી જમીનની અંદર જે આ વિસ્તારની અંદર સરસ્વતી નદી, સરસ્વતી નદીના પૂરની અંદર એ અગિયારમી સદીની આ જે વાવ છે એ દટાઈ ગયેલી અને ઓગણીસો એંસીની આસપાસ એ પુરાતત્વ ખાતા દ્વારા એમને શોધવામાં આવી અને એ વાવ આપ જોઈ રહ્યા છો કે અદ્ભુત અવિશ્વસનીય કહેવાય કે જેને કે એ અગિયારમી સદીનું જે આપણો ભવ્ય ભૂતકાળ અને વારસો છે એને આપણે જોઈ રહ્યા છીએ. અને મિત્રો, વાવનું નિર્માણ એ વખતમાં જે પાણીની સમસ્યા એને નિવારવા માટે મેં કીધું એમ કે રાણી ઉદયમતીએ આ વાવનું નિર્માણ કરાવેલું અને અદ્ભુત જે શિલ્પકલા અને એની કોતરણી એમને આપણે નજીકથી નિહાળવાનો પ્રયાસ કરશું અને સમજવાની કોશિશ કરશું. તો દર્શક મિત્રો, ધીમે ધીમે આપણે આગળ વધીએ રાણકી વાવ તરફ.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જે એ જમાનામાં અગિયારમી સદીની અંદર ભવ્ય નિર્માણ અને એ વખતના કારીગરો દ્વારા જે નિર્માણ થયેલું હોય એ આપ જોઈ રહ્યા છો કે આ એમની જે અત્યારે સ્થિતિ છે અગિયારમી સદીની સાક્ષી પૂરે છે કે એ વખતની અંદર અહીંયા આ રાણકી વાવ એમની અંદર જે નિર્માણ કરવામાં આવેલું છે અને અત્યારે ઘણું બધું રિનોવેશન કરેલું છે, પણ છતાં ઘણી બધી એવી હેરિટેજ અને જે જૂનું કોતરકામ છે આપણને અહીંયા આપણી શિલ્પકલા છે, જે આપણા ભારતનો ગુજરાતનો જે આપણો ભવ્ય ઇતિહાસ છે, જે આપણી ધરોહરો છે એની સાક્ષી પૂરે છે. અને અગિયારમી સદી એટલે કે લગભગ અત્યારે એમ માનીએ કે અગિયારસો બારસો વર્ષ જૂનું આ જે જગ્યા છે એમની અંદર આપણે છીએ અને આ જગ્યાને નિહાળવા માટે, સમજવા માટે, જોવા માટે દેશ વિદેશથી અનેક પર્યટકો અહીંયા આવતા હોય છે. અને આ એ Siddharaj jaysinh solanki જે રાજા હતા એમની આ ભૂમિ અને એમનું રાજ્ય, એમની અંદર આપણે અત્યારે છીએ. અદ્ભુત દ્રશ્યો મિત્રો આપ જોઈ રહ્યા છો રાણકી વાવના વર્લ્ડ હેરિટેજ. મિત્રો, અત્યારે આપણે લગભગ જે રાણકી વાવ છે એ રાણકી વાવના જે પ્રથમ જે કહેવાય છે કે એનો ફ્લોર અને માળ ઉપર આપણે છીએ. આપ જોઈ રહ્યા છો કે ઘણા બધા દેવી દેવતાઓની મૂર્તિઓ અને ઘણું બધું એવું શિલ્પકામ અગિયારમી સદીનું જોવા મળશે. આપ જોઈ રહ્યા છો કે અદ્ભુત એ જમાનામાં કોતરકામ કરવામાં આવેલું અને ઘણી બધું અહીંયા રાણકી વાવની અંદર તમને એ વસ્તુ જોવા મળશે કે જે અગિયારમી સદીની સાક્ષી પૂરતું હોય. ઘણા બધા સહેલાણીઓ, પ્રવાસીઓ અહીંયા આ સ્થળની મુલાકાત લેવા માટે આવે છે. હજુ આગળ વધીએ અને જોઈએ એના ઘણા બધા ભાગો.
પાટણ સરસ્વતી નદીના તટે વસેલું અને ગુજરાતના સુવર્ણયુગની સાક્ષી આપતું નગર છે. તે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લા અને પાટણ તાલુકાનું મુખ્ય મથક છે. ગુજરાતને ગુજરાત નામ મળ્યા પછી પાટણ તેનું પહેલું પાટનગર બન્યું. પાટણ તેની સ્થાપના બાદ ચૌદમી સદી સુધીના લગભગ છસો પચાસથી વધુ વર્ષ પર્યંત ગુજરાતનું પાટનગર રહેલું.
સોલંકી રાજવીઓની રાજધાનીનું આ નગર પાટણ એક કાળે વિસ્તારમાં અને વૈભવમાં, શોભામાં અને સમૃદ્ધિમાં, વાણિજ્ય વીરતામાં ને વિદ્યામાં તે કાળના ધારા અવંતી જેવી શ્રી સરસ્વતી અને સંસ્કાર લક્ષ્મીથી સમૃદ્ધ નગરીઓની સ્પર્ધા કરતું પાટણ ભારત વર્ષમાં પ્રસિદ્ધ હતું.
રાણકી વાવની અંદર ને આ પાટણની અંદર આવેલી આ World Heritage રાણકી વાવ અને એમની અંદર સાત જેટલા માળ છે અને આપણે અત્યારે બીજા માળ ઉપર છીએ. અને એ સમયમાં જે વાત થઈ એમ કે પાણીની સમસ્યાને નિવારવા માટે આ વાવનું જે નિર્માણ કરવામાં આવેલું, તો અલગ અલગ સાત સ્ટેપ આ આ વાવની અંદર છે. આપણે અત્યારે બીજા સ્ટેપની અંદર છીએ, તો આગળ ધીમે ધીમે વધીશું અને જે અંતિમ સાતમો જે માળ છે અંદર નીચે એકદમ ત્યાં જવાની કોશિશ કરીશું અને એ આપને બતાવવાની કોશિશ કરીશું. તો આપણે આગળ વધીએ.
દર્શક મિત્રો, આજે આપણે Jitendra Ranera Vlogs યુટ્યુબ ચેનલની ટીમ સાથે ગુજરાતના એ ઐતિહાસિક શહેર પાટણની મુલાકાતે છીએ. પાટણ મુખ્યત્વે બે બાબતોથી ખૂબ જ પ્રસિદ્ધ છે. એક તો અહીંના જે રાજા સોલંકી વંશજના સિદ્ધરાજ જયસિંહ અને બીજું પાટણના પટોળા. આ બે મુખ્ય બાબતોથી જાણીતું આ પાટણ, એમનો ભવ્ય ઇતિહાસની વાત કરીએ તો અણહિલપુર પાટણનું નામ ગુજરાતના સામ્રાજ્યનો પાયો નાખનાર ગણાતા વનરાજ ચાવડા, બાળમિત્ર અને સહાયક ભરવાડ અણહિલના નામ પરથી પડ્યું હોવાનું કહેવાય છે. અનુશ્રુતિ પ્રમાણે વિક્રમ સંવત આઠસો બે ઈસવીસન સાતસો છેતાલીસ અઠ્યાવીસ માર્ચના દિવસે અણહિલ ભરવાડે બતાવેલી જગ્યાએ વનરાજ ચાવડાએ આ શહેરની સ્થાપના કરી હતી. પંચાસરના રાજા જયશિખરીનું કલ્યાણના રાજા ભુવડના હાથે યુદ્ધમાં મૃત્યુ થયા પછી બાળ વનરાજને મામા સુરપાળ અને તેની માતા રાણી રૂપસુંદરીએ ઉછેર્યો. વનરાજે પછી ટોળી જમાવીને રાજ્યની સ્થાપના કરી અને અણહિલપુર પાટણ વસાવ્યું. આ વનરાજ ચાવડાથી જ ગુજરાતના રજપૂત યુગના ઇતિહાસનો આરંભ થાય છે. આજે પણ મૂળ પંચાસરના દેવાલયમાંથી લવાયેલી પારસનાથ ભગવાનની મૂર્તિ પંચાસરા પારસનાથને નામે ઓળખાતા.
પાટણના દેરાસરમાં જોવા મળે છે. તે દેરાસરના એક ગોખમાં વનરાજ ચાવડાની પુરાણી મૂર્તિ છે. ગુજરાતના સામ્રાજ્ય અને સમૃદ્ધિનો સુવર્ણયુગ સોળે કળાએ પ્રકાશ્યો. સિદ્ધરાજ જયસિંહના સમયમાં તે સમયના અત્યંત વિસ્તૃત નગર પાટણની જાહો જલાલી અને શોભાના વર્ણનો અનેક પ્રાચીન ગ્રંથોમાં જણાવેલા છે. અલ્લાઉદ્દીન ખિલજીએ પાટણ ભાંગ્યા પછી અહમદ શાહે પાટનગર બદલ્યું અને સાબરમતીના તીરે અહમદાબાદ એટલે કે આજનું અમદાવાદ વસાવ્યું અને પાટણના મહત્વ અને જાહોજલાલીનો અહીં અસ્ત થયો.
તો મિત્રો, આપણે છીએ રાણકી વાવની અંદર અને આપ જોઈ રહ્યા છો કે અગિયારમી સદીમાં બંધાયેલી આ રાણકી વાવની અંદર જે એમનું ભવ્ય કોતરકામ છે, જે શિલ્પકલા છે, એ દ્રષ્ટિગોચર થાય છે. અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિઓ સાથે આપ જોઈ રહ્યા છો કે ભવ્ય જે વારસો અને આપણી ધરોહર છે એ રાણકી વાવ વર્લ્ડ હેરિટેજ. અને આપ જ્યારે પણ ગુજરાત આવો ત્યારે ખાસ પાટણની અંદર આવો, ઉત્તર ગુજરાતની અંદર આવો અને આ આપણા ભવ્ય વારસાને અચૂક નિહાળો, સમજો કે આપણો આ ધરોહરો છે એ ધરોહર વિશે જાણો. આવનારી પેઢી આપણા આ ભવ્ય ઇતિહાસ વિશે જાણે અને સમજે અને વર્લ્ડ ફલક ઉપર કે વિશ્વ ફલક ઉપર આપણું ગુજરાત અને ગુજરાતનું જે ભવ્ય આપણો ઇતિહાસ છે એ સૌ જાણે. એ હેતુથી અમારી ચેનલ દ્વારા આજે આપણે રાણકી વાવની અંદર છીએ, પાટણની અંદર છીએ, Siddharaj jaysinh solanki એ રાજાની જે રજવાડું હતું એમની અંદર છીએ. તો હજુ પણ અમુક ભાગો રાણકી વાવના એ તમને બતાવવાની કોશિશ કરીશ કે જ્યાં સુધી આપણે જઈ શકીએ. ઘણું બધું આ વાવની અંદર જોવાલાયક છે, તો આપણે ધીમે ધીમે આગળ વધીએ.
દર્શક મિત્રો, આજે આપણે પાટણની ધરતીમાં છુપાયેલી એક એવી ઐતિહાસિક વિરાસત ધરોહર વિશે જાણવા જઈ રહ્યા છીએ જેમનો ઇતિહાસ ખૂબ જ જાજરમાન છે. જી હા દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું દસમી સદીના ઉત્તરાર્ધમાં એક એવી જગ્યા અને એવું સ્થાપત્ય કે જેમને રાણકી વાવ અથવા રાણી કી વાવ કહેવામાં આવે છે. ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ છે. આ વાવ પાટણ શહેરનું એક જોવાલાયક સ્થળ છે, જેની દેશ વિદેશના હજારો પર્યટકો મુલાકાત લે છે અને કેન્દ્ર સરકાર દ્વારા આ જગ્યાને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે.
એમનો ઇતિહાસ જાણીએ તો અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાની પત્ની અને જુનાગઢના ચુડાસમા વંશના રાજા રા'ખેંગારની પુત્રી રાણી ઉદયમતીએ અગિયારમી સદીના અંતિમ ચતુર્થાંશમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા વાવનું નિર્માણ કરાવ્યું હતું. પરંતુ સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલા પૂર અને અન્ય ઘટનાક્રમથી આ વાવ જમીનમાં દટાઈ ગઈ હતી, જેથી ધરતી તળે દબાયેલી આ વાવ પર કોઈની નજર પહોંચી શકી ન હતી. પરંતુ વીસમી સદી સુધી લોકોથી અલિપ્ત રહેલી આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા ભારતીય પુરાતત્વ વિભાગે ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી આરંભતા ઘણા વર્ષો બાદ વાવ તેના મૂળ સ્વરૂપમાં આવી હતી. આ વાવના સ્થાપત્યની વાત કરીએ તો રાણકી વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે. રાણકી વાવ ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર ઊંડી છે. તે સાત માળ જેટલી ઊંડી છે. આ વાવ જ્યાં પ્રકારની વાવ છે. વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે અનુચરતી અપ્સરાઓ અને નાગકન્યાઓની પણ કલાત્મક મૂર્તિઓ કંડારવામાં આવી છે. અહીંયા એક નાનો દરવાજો છે જે સિદ્ધપુર જતા ત્રીસ કિલોમીટર લાંબા એક બોગદામાં ખુલે છે. આ પ્રવેશ દ્વારે અત્યારે કાદવ અને પથ્થરોથી ભરાઈ ગયેલું છે, પણ મૂળતઃ આ માર્ગ સંકટ સમયે રાજા અને રાજ પરિવારને ભાગવા માટે બનાવવામાં આવ્યો હોવાનું અનુમાન છે. આ વાવ જ્યાં પ્રકારની છે.
કેટલાક વિડીયોમાં એવું આવે કે ઊંધું મંદિર બને.
ગુલાલ આવી ગયા કેમેરામાં. અહીંથી આગળ જવા માટે અહીંયા સૂચન બોર્ડ લગાવેલું છે, અહીંથી આગળ જવું નહીં, કારણ કે અમુક સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે આપણું પુરાતત્વ ખાતું છે કે આ વર્લ્ડ હેરિટેજ જે રાણકી વાવ છે એ I think લગભગ કેન્દ્ર સરકાર હસ્તક છે, રાજ્ય રક્ષિત સ્મારકમાં આવતી જગ્યા નથી. તો આ જગ્યાની અંદર ઘણી બધી એવી પરમિશનો જે છે એ લેવી પડતી હોય છે. અને ખાસ તો આપ જ્યારે પણ આ જગ્યાની મુલાકાત લેવા આવો ત્યારે આપણા ભવ્ય વારસાને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે અને આપણા વારસાને આપણે જાળવી શકીએ એ માટે એવી કોઈ પ્રવૃત્તિ નહીં કરો કે જેથી કરીને આ જે જગ્યા છે એને નુકસાન થાય. તો આપ જોઈ રહ્યા છો હજુ પણ લગભગ ત્રણ કે ચાર માળ નીચે આ વાવની અંદર જવાનું હોય છે, પણ અત્યારે મનાય છે. અને આપણે સામે જોઈ રહ્યા છીએ, એકદમ સામે, મારા સાથી કેમેરામેનને વિનંતી કરીશ થોડું ઝૂમ કરે કે આ બારીની અંદર સીધું સામે જ્યાં વિષ્ણુ ભગવાનની શયન મુદ્રામાં જે મૂર્તિ સ્થાપિત કોતરકામ કરીને રાખવામાં આવેલી છે, આપ જોઈ રહ્યા છો. એ જગ્યા ઉપર આપણે જઈ નથી શકતા, પણ એ દ્રશ્યો ઝૂમ કરીને અમે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, આજે આપણે જીતેન્દ્ર રાનેરા યુટ્યુબ ચેનલના માધ્યમથી ગુજરાતના પાટણની અંદર આવેલી આ ઐતિહાસિક રાણકી વાવની મુલાકાત લીધી અને એમના ભવ્ય ઇતિહાસને આપની સામે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. ભવિષ્યમાં પણ આવી કોઈ ઐતિહાસિક વિરાસતો, ઐતિહાસિક મંદિરો, પ્રાચીન, અતિ પ્રાચીન જે આપણી ધરોહરો છે તેમનો ઇતિહાસ આપ સુધી પહોંચવાડવાનો ભરપૂર પ્રયત્ન કરીશું.
કેટલાક વિડીયોમાં એવું આવે કે ઊંધું મંદિર બને.
જો આપને અમારી આ યુટ્યુબ ચેનલ પસંદ આવી હોય તો એમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. ફરી પાછા મળીશું કોઈ આવી જ ઐતિહાસિક જગ્યા, ધાર્મિક જગ્યાની મુલાકાત લઈને આપની સમક્ષ રજૂ થશું. ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.